તો બોલીએ રામદેવજી મહારાજનો જય, અલખ ધણી રામાપીરનો જય. તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે આજે જાણવાના છે કે રામદેવજી મહારાજના પાઠની અંદર કેટલી જ્યોતો પ્રગટાવવામાં આવે છે અને આ જ્યોતોનું શું રહસ્ય છે. તો ચાલો મિત્રો, આજે આપણે વિડીયોની અંદર 33 જ્યોતનો પાઠ એની પણ આજે ચર્ચા કરવાના છે. 33 જ્યોતોનો પાઠ શા માટે માંડવામાં આવે છે અને 33 જ્યોતો શું છે? તો ચાલો મિત્રો, આજે વિડીયોની અંદર આપણે સંપૂર્ણપણે માહિતી મેળવવાના છે. તો મિત્રો, રામદેવજી મહારાજ અને તેના ભક્તો વચ્ચે ભક્ત ભગવાનનો નાતો છે. તેના ભક્તો ખૂબ શ્રદ્ધા વિશ્વાસ સાથે રામદેવજી મહારાજની ભક્તિ કરી રહ્યા છે. અને આજે પાઠ જે છે, તો મિત્રો, ઘણી જગ્યાએ પાઠના ભજનો કરવામાં આવે છે. ખૂબ ભજન મંડળીઓ ખૂબ જ પૂરેપૂરા આનંદ, વિશ્વાસ, શ્રદ્ધા, ભક્તિ સાથે ભક્તિ કરતા હોય છે અને પાઠ માંડતા હોય છે. તો તેની અંદર મિત્રો જ્યોત પ્રગટાવવામાં આવે છે. તો ઘણી જગ્યાએ એક જ્યોત પ્રગટાવીને પણ પાઠ માંડવામાં આવે છે અને ઘણી જગ્યાએ 33 જ્યોતો પ્રગટાવીને પણ જ્યોત માંડવામાં, આ જે પાઠ છે એ માંડવામાં આવે છે. તો 33 જ્યોતો કેમ માંડવામાં આવે છે? એક જ્યોત પણ કેમ માંડવામાં આવે છે? તો આ જ્યોતો જે છે એ શા માટે પ્રગટાવવામાં આવે છે? તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર, આ સંપૂર્ણપણે વિડીયો આપણે જાણવાના છે. તો મિત્રો, જે રીતે ચાર ચાર યુગના પાઠ જે છે, જેમ કે પહેલા યુગની અંદર એટલે કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કળિયુગની અંદર, આમ ચાર ચાર યુગોથી આ પાઠ મંડાતો આવે છે. તો પ્રથમ યુગની અંદર રાજા પ્રહલાદે આ પાઠને માંડ્યો હતો, ત્યારે સોનાનો પાઠ માંડ્યો હતો અને સોનાના સિંહાસન ઢાળ્યા હતા. તો એવી જ રીતે બીજા યુગની અંદર રાજા હરિચંદ્રએ આ પાઠને માંડ્યો હતો, સોનાના સિંહાસન અને સોનાનો પાઠ, ચાંદીનો પાઠ, ચાંદીના સિંહાસન અને ચાંદીનો પાઠ માંડ્યો હતો. એવી જ રીતે ત્રીજા યુગની અંદર રાજા યુધિષ્ઠિરે ત્રાંબાનો પાઠ માંડેલો અને ત્રાંબાના સિંહાસન ઢાળેલા. એવી જ રીતે ચોથા યુગની અંદર રાજા બલિએ પ્રથમ વખત આ પાઠને માંડ્યો હતો અને એમાં માટીનો પાઠ માંડ્યો હતો. તો આવી જ રીતે ચાર ચાર યુગોથી આ પાઠ માંડવામાં આવે છે. તો એની અંદર જે જ્યોત પ્રગટાવવામાં આવે છે, તો ક્યાંક એક જ્યોત પણ પ્રગટાવવામાં આવે છે અને તે ક્યાંક 33 જ્યોતનો પણ પાઠ માંડવામાં આવે છે. તો મિત્રો, આ રીતે બધા પોતપોતાની રીતે જે રીતે પોતાનો વિશ્વાસ છે, જે રીતે શ્રદ્ધા બેસે છે, એ રીતે બધા પોતપોતાની રીતે ભક્તિ કરવાનો જે રસ્તો છે બધાનો અલગ અલગ હોય છે, પરંતુ અંતે તો એક જ જગ્યાએ જઈને ઊભો રહે છે એ રસ્તો. તો આ રીતે મિત્રો જે જ્યોત પ્રગટાવવામાં આવે છે, તો જે રીતે રામદેવજી મહારાજ જે તે સમયે સમાધિ લીધી હતી તે સમયે કહ્યું હતું કે જ્યાં જ્યાં મારા નામનો પાઠ માંડવામાં આવશે, જ્યાં મારો પાઠ મંડાશે અને જ્યાં સાચી શ્રદ્ધા અને ભક્તિ વિશ્વાસ હશે, ત્યાં દરેક જગ્યાએ જેટલા પણ પાઠો મંડાશે ત્યાં હું જઈને હાજરી આપીશ, હાજરા હજુર. અને જેમાં જ્યોત પ્રગટી હશે એ જ્યોતની અંદર હું જ્યોત સ્વરૂપે દરેક ભક્તોને હું દર્શન આપીશ, આમ રામદેવજી મહારાજે કહ્યું હતું. તેના જ કારણે મિત્રો, પાઠની અંદર જ્યોત પ્રગટાવવામાં આવે છે. તો હવે 33 જ્યોતો કેમ પ્રગટાવવામાં આવે છે અને એક જ્યોત કેમ? તો એક જ્યોતને 33 જ્યોતમાં મિત્રો, બધા પોતે ગુરુઓ જે હોય છે, જે કોટવાલો હોય છે, એ પોતપોતાના નીતિ નિયમો પ્રમાણે અલગ અલગ કરતા હોય છે, પરંતુ અંતે એ પાઠ એ પાઠ જ છે. તો મિત્રો, આ જ રીતે રામદેવજી મહારાજનું જે કહેવું હતું, જે તે સમયે તેઓએ સમાધિ લીધી હતી, તેને માન રાખીને દરેક જગ્યાએ જ્યોત પ્રગટાવવામાં આવે છે અને આ જ્યોતના દર્શન કરવા માટે દરેક પ્રજા આવે છે, ત્યાં દરેક ભક્તો હાજર જ હોય છે ત્યાં, અને આ જ્યોતના દર્શન કરીને દરેક પોતાના જીવનને ધન્ય બનાવે છે મિત્રો. તો આ જ રીતે પાઠની અંદર જ્યોતો સળગાવવામાં આવે છે. તો કોઈ જગ્યાએ એક જ્યોતનો પણ પાઠ માંડવામાં આવે છે અને ઘણીક જગ્યાએ મેં જોયું છે તો 33 જ્યોતોનો પણ પાઠ માંડવામાં આવે છે. તો આ જ રીતે મિત્રો, જ્યોતો પ્રગટાવવાનું કંઈક રહસ્ય છે. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.